નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે પ્રખ્યાત અભિનેતાનું નિધન. વિગતવાર વાત કરવામાં આવે તો કન્નડ અભિનેતા સંતોષ બલરાજના મૃત્યુથી દક્ષિણ સિનેમા બીજો ત્યારે મોટો ફટકો પડ્યો છે. પ્રખ્યાત નિર્માતા અંકેલ બિલરાજનું ત્યારે પુત્ર અને કન્નડ અભિનેતા સંતોષ બિલરાજનું 34 વર્ષની વયે એક ખાનગી હોસ્પિટલમાં અવસાન થયું છે. વધુ આપને મિત્રો જણાવી દઈએ કે એશિયાનેટ ન્યૂઝ એજન્સી ત્યારે અનુસાર ત્યારે અભિનેતા તાજેતરમાં કમળાના કારણે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જો કે મિત્રો, પરંતુ તેમની તબિયત બગડી રહી અને આજે આ અભિનેતા 34 વર્ષની ઉંમરે આ દુનિયાને છોડીને ચાલ્યા ગયા છે. જી આ મિત્રો, અત્યારે આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.